જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દિશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમારે રજા છે વાલ ઉતારવાની, તો અમે આજ હું લુગડા ધોવાના છે કે એટલા બધા મારે જો ત્યાં છે, આયા છે, હજી કાંઈક ઘણા બધા તો ઘરમાં પડ્યા છે, તો બધા લુગડા ધોવાના છે અને આજ દવણું કરવાનું છે કા?
એને આ દવણું ને એવું કરવાનું છે ને મારે છે ને દવા છાંટવાની છે, દવા.
હા, એ જવાના છે ખેતર.
દવા છાંટી વાળો, પછી એક દવા એક ભાઈબંધની વાડી આવી છે લઈ આવવું. અને અમારે તો ભૂરેશભાઈ આમથી રખડે છે અને અમારા આમ તો માલ ઢોર કિચકાણ કરીને ઊભા છે. આ અમારે ગૌ માતા છે, આ અમારે પોઠિયા દેવ છે, ઓલી અમારે ભેંસ છે ડોબું, ઓલી બાજુ એની સોડી છે, આ બાજુ ઈથી સોડી છે. અને આ અમારે સિક્યુરિટી છે. સિક્યુરિટી એટલે હવે બધી ધ્યાન રાખે, જો કૂતરા નહીં આવવા દેવાના, માણસોને આવવા દેવાના, અજાણ્યા માણસ આવે તો પછી ભણવાનું. કા સિક્યુરિટી ગલી એ ગલી જોયું, એને ગલી અમારે કહેવાનું તો સામું જોવે. હા, અને આને મેં લઈ લીધો છે નવો હાડલો ફર્સ્ટ ક્લાસ. કેમ લાગે છે કોમેન્ટમાં કહેજો જરૂર,
કેવો લાગે? મસ્તીનો.
કોમેન્ટમાં કહેજો અને કેવો હાડી લાગે છે એ કહેજો.
તો કોઈને ગમતો હોય કે ન ગમતો હોય, મને તો બહુ ગમે છે.
હા, કોઈને ગમે કે ન ગમે, એને બહુ ગમે છે.
હા,
અને એને જો આ લુગડા ધોવા જવાના છે. અને મારે છે ને એક ભાઈબંધની વાડીએ જાઉં છું. હમણાં હું મારા ભાઈબંધ મિત્રની વાડી બતાવીશ કે એને વાડીએ કેવું વાવેતર કરેલું છે અને કઈ રીતે એનું કામકાજ છે, એમાં કંઈ ઘટે જ નહીં, કારણ કે સાડું માણા રહ્યો ને એટલે.
આ નવરાત્રીના નવ જમણ વીએ ગયા, આ દહરા થઈ ગયા. આપણે તો એક નોરતાનો વીડિયો નહીં બનાવ્યો, કાંઈક બ્લોક ન બનાવ્યો, કેમ કે અમારે જો આ નોરતા ઓન રમ્યા નથી, ઓન બંધ છે રમવાનું કા.
અને ફળ આવ્યો હતો.
ટાઈફોડ તાવ થઈ ગયો, ટાઈફોડ ને તે હાથ નોરતા હોવા તો તાવ જ આવ્યો, એટલે બે દીથી માંડ સારું છે. તો હવે છે ને નોરતાનો વીડિયો એકે બનાવ્યો નથી, શોર્ટય નહીં બ્લોક નહીં. ખાસું માનું ને તો જો સાંજે આ હરીશન દે, સવારે આવી દે, પાછું સાંજે આવી દે ને સવારે આવી દે, એવા 3 દિવસ હરીશન દીધા, તેમાં વીડિયો કેમ બનાવવું? અને અમારે દિવ્યાને તો ઓને રાસમાં રહી નથી, કેમ કે એને નિશાળે પેપર ચાલુ થઈ જાય એમ છે, એટલે એ કાંઈ રાસમાં રહી નહીં. આને કાંઈ નવરાત્રીને રમ્યા નહીં, એટલે એ કાંઈ ગયા નહીં. તો આ અમે કે જોવાય ગયા નથી ને માતાજી મઢે ગયા હતા કાં પગે લાગવા, બીજે ક્યાંય ગયા નથી ને કાંઈ નોરતા જેવું અમને લાગ્યું નથી. ઓણ તો કેમ નોરતા વહી ગયા ને ખબર ન રહી.
તો ચાલો હવે તમે બધા લુગડા ધોઈ આવો અને હું છે ને દવા લઈ આવું ને પછી દવા છાંટી દઉં, વાદળું ક્યાં ઉપરથી વયું જાય.
હાલો હાલો દવા લઈએ.
તો આગળના બ્લોકમાં બના રહેજો, હું તમને આગળ બ્લોકમાં કઈ રીતે કામકાજ ચાલુ છે એ તમને બતાવીશ.
આ મારા ભાઈબંધ મિત્રની વાડી છે. જો ફર્સ્ટ ક્લાસ માંડવી ઊભી છે, કાંઈ માંડવી એમ ઘટતું હોય તો કયો. આ રહીને એ કાંઈક 22 નંબર છે અને ઓલી રોહિણી છે. અને આજ હું આવી ગયો છું એની વાડીએ આટો મારવા. એટલે આમ સાઈન આટો મારવાનો સમય કે ટાઈમ નહોતો. હું તો એને હારે દવા મંગાવેલી હતી, એટલે દવા લેવા આવ્યો હતો નેથામાં છાંટવાની. અને એની માંડવી જુઓ પણ જો કેવી ચોખ્ખી એક નંબર છે. એમ બે ભાઈબંધ મિત્ર છે, પણ મારે ને એના મહેનતમાં બહુ ફેરફાર પડે છે. કેવો છે ઉતારો જોઈ જો ભાઈબંધને. વાહ, આવી માંડવીનો ઉતારો છે જો આવી. તમને કેમ લાગે છે? બહુ ખાસ એવું છે ને, 8-10 ખોખા છે, જાંબા છે નહીં. અને આ બાજુ ગોહિલવાડની વાડી છે, એ બાજુ તો લાંબુ નહીં તમને દેખાતું હોય. પવન સકોન જો કેવી માંડવી મસ્ત મસ્ત છે. પણ માંડવી એક નંબર ચોખ્ખી છે અને પાલો એટલો થશે વણ, હું તો કહું છું એના 8-10 જરસા બાંધી લે ને તો પછી પાલાનું રડી જાય. પછી એટલો પાલો એ હાસવશે ને તો નવા જૂનો પાલો ભેગો કરશે, એટલા માલઢોરને ને એને પ્રમાણે ખવડાવે છે. અને આ જો માંડવી છે, ફરતી વંડી કરેલી છે, ઉપલું કટકો એનું છે. આ કાંક ઝાડું અહુંદરા ટાઈપનું છે, ના ઊભો છું હું અત્યારે. અને હવે હું તમને આગળ બતાવું કે એને બકાલાનું વાવેતર શું શું છે, એમ કયું કયું બકાલું વાવેલું છે. આ એના ઢોરો છે, ટાસનો ધરો, કાંકરીનો ધરો છે, બણતણનો ને બધો એવો. એને મકાઈ વાવેલી છે. એટલે કોઈ પણ ઠેકાણે એ મકાઈ વાવવા, કાંઈ પણ વસ્તુ વાવવા આવે તો કોઈને ઉપાધિ કરી નહીં. એ મારા મિત્રને ટ્રેક્ટર છે, જો પોતે એના ઘરની મકાઈ વાવતા હતા એમાંય પાયરવી પડી હતી, એટલે એને બાજરું સાટ્યું છે, થોડું થોડું જાહેર સાટી છે. એનું કામકાજ પણ બહુ એક નંબર હોય. અને આ એના વાલ છે, આ બકાલોની કટકી છે. જો વાલનું વાવેતર એ બહુ સારું કરેલું છે. આ એક એગ્રોના વાલ છે અને આ વાલના જે સહાર્યા ને આટલું આ બિયારણ આપણી વાડીએથી લઈ ગયેલા હતા, એમાંય પણ વાલ સારા છે. પણ આમાં ઝાડવું બહુ સારું થઈ ગયું છે ને ઓલું એગ્રોનું ઝાડવું થોડુંક મોડું છે. અને આ વાલમાં કાલે કદાચ ઉતારશે, આજે તો રજા છે જાહેર દશેરાની. આમાં થોડુંક ખડ એને દેખાય છે, પણ હવે તો એની દૂધી છે ફર્સ્ટ ક્લાસ, દૂધીમાં કઈ ઘટે નહીં એવું. આમ જોઈ લો છે ને, દૂધી જામી છે ખરે ખરી, પણ સારવાર ઘટે છે ભાઈબંધને. જો વાહ ભાઈ વાહ, દૂધી તો રંગ લઈ ગઈ છે. પણ મિત્રો આ દૂધીમાં દૂધી ઉતારવી વહેમી પડે હો. મને ક્યાં દેખાતી જ નહીં દૂધી. અમારા ભાઈબંધ કહેતા હતા આમાં દૂધી ઘણી છે.
હા, એટલે આ રે દૂધી આમ જોઈ લે, કઈ ઘટે છે દૂધીમાં? આ દૂધી આ રીતે કેમ થઈ ગઈ છે? આ રીતે કોમેન્ટમાં જરૂર કહેજો કે આ દૂધીને હું આગળ દવા છાંટવી કે કઈ રીતે દવાનું ગોઠવણ કરવી, તમે કોમેન્ટમાં જરૂર કરજો. બસ તો હવે આપણે એની દૂધીનો ને એ બધું તમને બતાવી. આ બાજુ વાલ, આ એના મકાન છે અને આ હોરો પટો એના આમ જમીનના ભાગ પડેલા છે ને, આમ હોરો પટો એનો છે. અને બહુ વ્યવસ્થા અને મહેનત તેની ખૂબ છે અને સારું કહેવાય. જોકે આપણે એની થેરીએ ધીમે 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 હાલ્યા જઈએ છીએ. આગળ તો આપણા ભાગ્ય અને કિસ્મતમાં હોય તેવું થાય. તો આગળના બ્લોકમાં હવે બતાવીશ તમને કે હું કઈ રીતે બીજું કામકાજ કરવા જઈ રહ્યો છું. એટલે હું બનાવે?
પાપડ તળું છું.
હા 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 હા, તો જામો પડી ગયો.
હાલો પાપડ ખાવા.
અમારે જો આજ પાપડ ખાવાના છે. અરે પણ કેમ બહુ એમ કટકા કેમ કરે છે?
પણ આમાં હામતા નથી.
અરે મોટો તવિયો મુકાય ભલામણ.
તો આમાં આમાં શાક બનાવવું હતું ને, એટલે આમાં આમાં તળ નાખું, આમાં આમાં શાક બનાવું.
હા હા, છે કટકા કરીને.
હા,
હા, પણ હવે બસ નહીં કે તળે જ નાખો હે.
હવે આ બે ત્રણ તળ નાખું.
હા, શું કા
આજ તો બનાવવાનું છે આખી ડુંગળીનું શાક.
એમ?
હા,
વાહ, તો જામો પડી ગયો.
તમને બહુ ભાવે છે ને, આપણે હમણાં આખી ડુંગળીનું શાક બનાવવું છે.
હા, આજ પણ આવું છે, આપણે રજા છે ને એટલે ગમે એ કામ હાલ છે કા.
રજા તો કહેવાય નહીં, જો કેટલા લુગડા ધોઈ આવી,
એટલે હા હા હા, એટલા બધા લુગડા ધોઈ નાખ્યા આમ તો. આજ તો મારા મહેમાને આવી ગયા છે. આજ મહેમાન આવ્યા છે ને, એને મોઢું જોવો તે મહેમાનનું. હા હા હા,
એટલે આખી ડુંગળીનું શાક બનાવવાનું, મહેમાન આવ્યા છે એટલે.
મેં આ મહેમાન હાટો આખી ડુંગળીનું શાક બનાવવાનું. જો આ કરતા કાંઈક ખાઈને હારી થાય તો. આ રે ને એ મારા હાળે હે, હાળે. હે
હા,
હાળે હોય, એના ઘરવાળા હોય એને હાડો ભાઈ કહેવાય. કહેવાય તો પછી હાળે ને હાઢોડી નો કહેવાય.
હાળી ને હાઢુડી ન કહેવાય,
હાઢોડી હાઢોડી કહેવાય, હાઢોડી.
હાઢુભાઈ ને હાઢુભાઈ કહેવાય.
હવે હાડો ભાઈ ને હાડો ભાઈ કહેવાય તો હાળે ને હાઢોડી નો કહેવાય.
હા, એ કહેવાય મારી બેન,
લે હાલે એવું હોય છે
મારી બેન ને એમ ન કહેવાય. બસ નહીં એવું
તો ઘણા લે.
તો બે હાઢુભાઈ બનાવે છે શાક.
સમજી લેતો એ બોલ પણ ભરે છે. બોલ પણ ભળે. અરે ઓલા મૈસે ભરાવી. એ તેલ આવતું રાય ને એવું નાખતો હું.
મસાલો જ નહીં આવડવાનું.
એટલે આ એ બધું એમાં જ છે.
હળદર બળદર કઈ લેવા નહીં જવાનું. હા હા, આમાં જ હતું આમ તો. હા, તમે આ ગામમાં શું લેવા?
એટલે આ કાંઈ હવે ભાઈ
આમ જો આ નાખવાના હતા.
હું તને એ જ કહેતો હતો.
જો આવડા.
ભડકા નો કરતો હો, ટાળ દે. હવે આમ શું કરવાનું?
બે થઈને બાળી ન દેતા હો.
એટલે ફર્સ્ટ ક્લાસ બનાવ.
આ ખાંડ આમાં પડ્યું હતું.
એટલે હા હા, ડાળી એ.
બે થઈને બનાવે છે શાક, જો બાળી ન દે તો મજા આવશે શાક ખાવાની.
હવે તેલ આવી ગયું જાજુ.
ભડકો થાય.
તો આપણે બની ગયું છે આખી ડુંગળી શાર વાળી.
આ થાળી લાવો શાર વાળી.
આમાં શાર જ છે, આ શાર વાળી આમાં.
જો હવે આ બધા મીણ્યા છે જમવા. જો ડુંગળીનું શાક, પાપડ ને બધા જોઈ જો આમ લાઈન નો લાઈન ટુ લાઈન બેસી ગયેલા છે ને આ મહેમાન સમજો મહેમાનને બાવણે બેહાર્યા છે.
આખી ડુંગળીનું શાક હો. વરસાદ છીડ્યો છે બહુ, લુગડા લઈ લીધા છે અંદર, અંધારું છે બહુ, આઈ પણ કઈ દેખાતું નથી, લાઈટ વહી ગઈ છે, પણ તોય ભૂખ લાગી છે કકડીને, એટલે ફટફટ ખાઈ લેવું.
આજ તો છે ને મેં નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છો દવા બવા છાંટીને, અને આ બાજુ મીણ્યા છે જમણા હોવા. આજ તો મહેમાન આવ્યા હતા અને બધું કામકાજ એવું હતું ને કેમ છો દવણું હોવો છો?
ખાવા નહીં જઈ.
હવે અત્યારે આ છેલ્લું કામ ચાલ્યું રહેશે. આમાં અમે એમ કહીએ છીએ કે દવા આજ રજા રાખી, રજા વાલમાં. અને આમ જોવો તો
વાલ ઉતારવાની રજા છે પણ કામનો પાર નથી. આટલા બધા લુગડા ધોવાના, દાવણા કરવાના, રાંધવાનું, બીજું ઢોરનું કરવાનું, બીજું ઝીણું બધું કામ હોય કે હું કે આજ રજા છે, આટલું કામ કરી નાખ્યું, કાલ વાલ ઉતારવાના, ચાલો કહેવાય નહીં રજા.
કહેવાય નહીં રજા, એવું રાખીને કામકાજ બધું વધી ગયું હતું. તો બસ આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો. તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ક્યાં સુધી બધાને હવે બાય બાય.